શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવા જઈ રહ્યા છીએ શ્રાવણ માસના વદ પક્ષની છઠ્ઠી તિથિ એટલે કે રાંધણ છઠ. આ દિવસ ભગવાન બલભદ્રનો જન્મોત્સવ તરીકે મનાવવામાં આવે છે. ભગવાન બલભદ્ર ભગવાન શ્રીકૃષ્ણના મોટા ભાઈ અને શેષનાગના અવતાર છે. આજે આપણે સાંભળશું હલ ષષ્ઠી વ્રત કથા અને રાંધણ છઠનો મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો આપ અમારી ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની જાણકારી તરત મળે. રાંધણ છઠનું મહત્વ. શ્રાવણ માસની છઠ્ઠી તિથિને રાંધણ છઠ કહેવામાં આવે છે. આ દિવસે બહેનો વિવિધ પ્રકારની રસોઈ બનાવે છે અને ચૂલો ઠારે છે. બીજા દિવસે શીતળા સાતમ હોય છે. આ દિવસે માતા શીતળાને ભોગ લગાડવામાં આવે છે. કુલેરનું નૈવેદ્ય ધરવામાં આવે છે. નાગલા ચુંદડી ચડાવી માતા શીતળાની પૂજા કરવામાં આવે છે. છઠ્ઠીના દિવસે બનાવેલું ભોજન બીજા દિવસે શીતળામાં માને પીરસવામાં આવે છે અને તેનો પ્રસાદ લેવામાં આવે છે. આ વ્રતનું ધાર્મિક મહત્વ. આ દિવસ રસોઈ બનાવવાનો અને ચૂલો ઠારવાનો દિવસ છે. બહેનો વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર પહેરે છે. ઈષ્ટદેવની સાથે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરે છે, કારણ કે સૂર્યનારાયણને છઠ્ઠી તિથિ પ્રિય છે. છઠ્ઠી મૈયાની પણ પૂજા કરવામાં આવે છે. ગુજરાતની બહાર આ દિવસે મુખ્યત્વે શીતળા માતાનું વ્રત કરવામાં આવે છે, જે સંતાનની રક્ષા, ઘરના સુખ શાંતિ, સ્વાસ્થ્ય અને રોગોથી બચાવ માટે માનવામાં આવે છે. ચૂલો ઠારવાનો શુભ સમય. સામાન્ય રીતે સાંજે ચૂલો ઠારવામાં આવે છે. આજે ગુરુવાર હોવાથી સાંજે 5:30 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધીનો સમય શુભ છે. આ સમયમાં અમૃત અને ચલ ચોઘડિયા આવે છે. જો ચોઘડિયા ન જોઈતા હોય તો પણ રસોઈ પૂરી થયા પછી અને રાત્રે બપોર વાગ્યા પહેલા ચૂલો ઠારી શકાય છે. શીતળા સાતમની તૈયારી. સવારે વહેલા ઉઠીને ચૂલાની સફાઈ કરો, નાગલા ચુંદડી ચડાવો, કુલેરનો પ્રસાદ ધરાવો અને માતા શીતળાનું સ્મરણ કરો. માતા શીતળાની પૂજા વિધિ. માતા શીતળાને પૂજતી વખતે શ્રીફળ ચઢાવી શકાય છે. માતાને નાગલા અને ચુંદડી ચડાવવામાં આવે છે. પૂજા મંદિરમાં જઈને પણ કરી શકાય છે અને ઘેર પણ પાણિયારે પાણી ભરેલા સ્થળે પૂજા કરી શકાય છે. માતા શીતળાને કુલેરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. કુલેર ઘઉંના લોટની પણ હોઈ શકે અને બાજરાના લોટની પણ. પૂજા સમયે ઠંડુ ભોજન અર્પણ કરવામાં આવે છે. જેનો જે નિયમ હોય તે મુજબ માતા શીતળાની પૂજા અર્ચના અને કથા સાંભળવામાં આવે છે.
રાંધણ છઠ અને બલભદ્ર ભગવાનનો જન્મોત્સવ. શ્રાવણ માસના વદ પક્ષની છઠ્ઠી તિથિને બલભદ્ર ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. ભગવાન બલભદ્ર શ્રીકૃષ્ણના મોટા ભાઈ છે. કહેવાય છે કે એક વખત શેષનાગજીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું, હે પ્રભુ, હું હંમેશા તમારા ચરણોમાં અવિરત સેવા કરું છું, છતાં કોઈ મને માન આપતું નથી. આવું કેમ? ભગવાન શ્રી નારાયણે ઉત્તર આપ્યો, સતયુગમાં તમે મારા નાના ભાઈ લક્ષ્મણજી તરીકે જન્મ્યા હતા, જ્યારે હું રામ હતો. દ્વાપર યુગમાં તમે મારા મોટા ભાઈ બલભદ્ર તરીકે જન્મશો, જેને હું દાવ કહીશ, અને હું તમારો નાનો ભાઈ કૃષ્ણ બનીશ. એટલા માટે છઠ્ઠી તિથિએ બલભદ્ર ભગવાનનો જન્મોત્સવ મનાવવામાં આવે છે, જ્યારે અષ્ટમી તિથિએ શ્રીકૃષ્ણનો જન્મોત્સવ મનાવવામાં આવે છે. કંસની કથા અને બલભદ્રનો જન્મ. અને વસુદેવના લગ્ન થયા ત્યારે કંસ તેમને સાસરે મૂકવા માટે રથમાં લઈ જઈ રહ્યો હતો. એ સમયે આકાશવાણી થઈ, હે દુષ્ટ કંસ, તારો અંત નજીક છે. તારી બહેન દેવકીનો આઠમો ગર્ભ તારો કાળ સાબિત થશે. કંસે દેવકીની હત્યા કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ વસુદેવજી, જે સત્યવ્રતી હતા, તેમણે વચન આપ્યું કે દેવકીના ગર્ભથી જન્મેલા દરેક પુત્રને તે કંસને સોંપી દેશે. કંસે આ વચન સ્વીકાર્યું અને દેવકી વસુદેવને કેદખાનામાં નાખી દીધા. દેવકીના પાંચ સંતાનોને કંસે મારી નાખ્યા. જ્યારે છઠ્ઠો ગર્ભ હતો ત્યારે યોગમાયાએ તે ગર્ભને ખેંચીને વસુદેવજીની પ્રથમ પત્ની રોહિણીના ગર્ભમાં સ્થાપિત કર્યો. આ કારણે બલભદ્રજીનું બીજું નામ સંકર્ષણ પડ્યું. દેવકીના ગર્ભનો અંત થતાં સૌને આશ્ચર્ય થયું કે ગર્ભ ગયો ક્યાં? ત્યારબાદ આઠમો ગર્ભ એટલે કે શ્રીકૃષ્ણનો મધ્યરાત્રિએ જન્મ થયો. વસુદેવજી કૃષ્ણને લઈને યમુના પાર ઉતારીને નંદજીના ઘેર મૂકી આવ્યા અને ત્યાંથી યશોદાજીની દીકરી યોગમાયા લઈને આવ્યા. કંસને લાગ્યું કે દીકરો થવાનો હતો, તો દીકરી ક્યાંથી આવી? તેણે દીકરીને મારવા હાથ ઉગાડ્યો ત્યારે યોગમાયા પ્રગટ થઈને બોલ્યા, હે કંસ, તારો કાળ જન્મી ચૂક્યો છે. આ સાંભળી કંસ ચિંતિત થયો કે આવું કેવી રીતે બન્યું? વસુદેવ અને દેવકી તો કેદમાં હતા, તો મારો કાળ બીજે ક્યાં જન્મ્યો હશે? એ વિચારતા તેણે વૃંદાવન તરફ ધ્યાન આપ્યું. બલભદ્રજીનું નામકરણ અને હલષષ્ઠીનો મહિમા. કંસ નાના બાળકોનો નાશ કરવા લાગ્યો ત્યારે બલભદ્રજી, જે કૃષ્ણના મોટા ભાઈ હતા, તેમના જન્મ વિશે ગર્ગાચાર્ય જાણતા હતા. ગર્ગાચાર્ય નામકરણ વિધિ કરવા નંદજીના ઘેર આવ્યા. તે સમયે કોઈને ખબર ન હતી કે બલભદ્રજી અને નાનકડા કૃષ્ણ દેવકી અને વસુદેવના પુત્ર છે. સૌને એવું જ લાગતું હતું કે તેઓ યશોદાજી અને નંદજીના પુત્ર છે. ગર્ગાચાર્યે બલભદ્રજીનું નામકરણ કરતા કહ્યું, તેઓ બધાના હૃદયમાં રમે છે, એટલે તેમનું એક નામ રામ રહેશે. બળમાં ઉત્તમ હોવાથી બલભદ્ર રહેશે.
યદુવંશીઓને એકસાથે જોડવાના કારણે તેમનું નામ સંકર્ષણ પણ પડશે. કૃષ્ણના તો હજારો નામ છે, જે યુગે યુગે તેમના સ્વરૂપ અને કાર્યો પ્રમાણે બદલાતા રહે છે. ગર્ગાચાર્યએ નામકરણ વિધિ પૂર્ણ કરીને વિદાય લીધી. હલષષ્ઠી વ્રતનો મહિમા. હલષષ્ઠીનું વ્રત ખાસ કરીને બાળકોની રક્ષા માટે માનવામાં આવે છે. ગર્ભવતી સ્ત્રીઓ અને માતાઓ આ વ્રત કરે છે. કહેવાય છે કે દેવકીના બધા સંતાનો કંસ દ્વારા મર્યા ત્યારે તેઓ ખૂબ દુઃખી થયા. ત્યારે નારદજીએ તેમને હલષષ્ઠીનું વ્રત કરવાની સલાહ આપી અને કહ્યું, આ વ્રત કરશો તો તમારો બાળક ચોક્કસ જીવશે. દેવકીએ આ વ્રત કર્યું, જેના કારણે બલભદ્રજીની રક્ષા થઈ અને પછી શ્રીકૃષ્ણની પણ રક્ષા થઈ. આ કારણથી હલષષ્ઠીનો મહિમા આખા ભારતમાં પ્રસિદ્ધ છે. આ ષષ્ઠી તિથિને અલગ અલગ જગ્યાએ લહલહી છઠ, હરછઠ, હલછઠ, તીની છઠ અથવા ખમર છઠ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે અનાજ અને શાકભાજીનું સેવન કરવામાં આવતું નથી. વ્રતધારી ગાયનું દૂધ લેતા નથી, પરંતુ ભેંસનું દૂધ અને ફળ ખાઈ શકે છે. આ દિવસે ખેતરમાં હળથી ઉગેલું અનાજ અને શાકભાજી ખાવાનું મનાય છે, કારણ કે બલભદ્રજીના હાથમાં હળ, ગદા અને ફાળ છે. ભગવાન બલભદ્રજીએ નીલા વસ્ત્ર ધારણ કર્યા છે. આજે તેમની વિશેષ પૂજા કરવામાં આવે છે. ખેતર ખેડવાનું મનાય છે અને આ વ્રત કરવાથી સંતાનની રક્ષા થાય છે, તેમજ સંતાનોને સંકટમાંથી મુક્તિ મળે છે. હલષષ્ઠીની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરો. પૂજા સ્થાન સાફ કરી ભેંસના ગોબરથી લીપો. ત્યાં તળાવનું ચિત્ર બનાવો અને તેમાં કાંટાળી જાડીવાળું બોરડીનું ચિત્ર બનાવો. ત્યારબાદ કુશનું ઘાસ, પલાશનું પુષ્પ અને મહુવાની ડાળી લો અને તળાવની આસપાસ રોપો. હલષષ્ઠીની પૂજા અને સપ્તધાન પૂજામાં 7 પ્રકારના અનાજ લેવામાં આવે છે: મકાઈ, ઘઉં, જવ, ચોખા, અડદ, મગની દાળ અને તુવેરની દાળ. આ 7 અનાજને એક પાત્રમાં રાખવામાં આવે છે, જેને સતનાજા કહેવામાં આવે છે. પછી ઘઉંના જ્વારા વાવવામાં આવે છે. બલભદ્રજીની સેવા અને પૂજા માટે તેમને હળદરથી રંગેલા વસ્ત્ર અને નીલા વસ્ત્ર પહેરાવવામાં આવે છે. ભેંસના દૂધથી બનેલી કોઈ પણ મીઠાઈ બનાવી હવન કરવામાં આવે છે. ભેંસના દૂધનું માખણ પણ હવનમાં વપરાય છે. આ દિવસે ગાયના દૂધથી બનેલી કોઈપણ વસ્તુનો ઉપયોગ કરવામાં આવતો નથી. ત્યારબાદ હળછઠની કથા સાંભળવામાં આવે છે. હળછઠની કથા. એક વખત એક ગ્વાલીન ગર્ભવતી હતી અને તેને સંતાન જન્માવાનો સમય નજીક આવ્યો હતો. એ દિવસે હલષષ્ઠી હતી. તેને યાદ આવ્યું કે ઘરમાં ગાયનું દૂધ દોયેલું પડ્યું છે.
તેને વિચાર આવ્યો કે દૂધ વેચીને પૈસા કમાવી લે. તે દૂધ લઈને વેચવા નીકળી. રસ્તામાં જ તેને પ્રસવ પીડા થઈ, એટલે તે બોરડીના ઝાડ નીચે બેસી ગઈ અને ત્યાં જ બાળકને જન્મ આપ્યો. થોડો આરામ કર્યા પછી બાળકને ત્યાં સુડાવીને દૂધ અને દહીં વેચવા માટે બાજુના ગામમાં ગઈ. હલષષ્ઠી હોવાથી કોઈ ગાયનું દૂધ લેતું નહોતું, તેથી તેણે ખોટું બોલીને કહ્યું કે આ ભેંસનું દૂધ છે અને એ રીતે દૂધ વેચી નાખ્યું. તે દરમિયાન જ્યાં બાળક સૂતું હતું ત્યાંથી ખેડૂત હળ લઈને પસાર થયો. ભૂલથી હળ બાળક પર લાગી ગયું અને તેની ચામડી ચીરી ગઈ. ખેડૂતને ખૂબ પસ્તાવો થયો. તેણે બોરડીના ઝાડમાંથી કાંટા તોડી બાળકના ઘા સેલાઈ જેવા કરીને બંધ કરી દીધા અને ચાલ્યો ગયો. થોડીવાર પછી ગ્વાલીન પાછી આવી તો જોયું કે બાળકની હાલત ખરાબ છે. તેને સમજાયું કે આ બધું ખોટું બોલીને ગાયનું દૂધ વેચવાના પાપનું પરિણામ છે. તે બાળકને લઈને ગામમાં ગઈ અને સૌ પાસે માફી માંગી કે લાલચમાં આવી ખોટું બોલીને ભેંસનું દૂધ કહી ગાયનું દૂધ વેચ્યું. ગામલોકોએ તેની સચ્ચાઈ જોઈ અને કહ્યું કે તારા સંતાનની રક્ષા દેવી ષષ્ઠી કરશે. સૌના આશીર્વાદથી બાળક તરત જ ઠીક થઈ ગયું અને હસવા રમવા માંડ્યું. આ હલષષ્ઠી વ્રતનો પ્રતાપ છે. અન્ય કથા. દ્વાપર યુગમાં એક વખત ભગવાન શ્રીકૃષ્ણ અને ધર્મરાજ યુધિષ્ઠિર વચ્ચે ચર્ચા ચાલી રહી હતી. યુધિષ્ઠિરે ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, એવું કયું વ્રત છે જે સંતાન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર કરે અને સંતાનની રક્ષા કરે? ભગવાન શ્રીકૃષ્ણ બોલ્યા, હે રાજન, હલષષ્ઠી સમાન બીજું કોઈ વ્રત નથી. જો કોઈ સંતાનની હલષષ્ઠી વ્રતનું મહત્વ અને કથા. સંતાનની રક્ષા માટે જો કોઈ વ્રત કરવું હોય તો હલષષ્ઠી વ્રત શ્રેષ્ઠ છે. યુધિષ્ઠિરે ભગવાન શ્રીકૃષ્ણને પૂછ્યું, પ્રભુ, આ વ્રત ક્યારે અને કેવી રીતે કરવું? ભગવાન શ્રીકૃષ્ણ કહે, હે રાજન, આ વ્રતનો આરંભ મારી માતા દેવકીએ કર્યો હતો. મારા માતા પિતાના 5 પુત્રોને કંસે મારી નાખ્યા હતા. ત્યારે માતા દેવકી ખૂબ દુઃખી હતા. તે સમયે નારદજીએ તેમને આ વ્રત વિશે જણાવ્યું. હલષષ્ઠી મહારાણીના આ વ્રતના પ્રભાવે જ મને આયુષ્ય મળ્યું અને મારા મોટા ભાઈ બલભદ્રજીને પણ રક્ષા મળી. રાજા ચંદ્રવ્રતની કથા. એક વખત મહાન પ્રતિયાપી ધર્મનિષ્ઠ રાજા ચંદ્રવ્રત રહેતા હતા. તેમના એક જ સંતાન હતું. પ્રજાના હિત માટે તેમણે એક તળાવ ખોદાવ્યું, પરંતુ તેમાં પાણી આવ્યું નહીં. પ્રજા કહેતી, રાજાના દુષ્ટકર્મ હશે, તેથી તળાવમાં પાણી નથી ભરાતું. આથી રાજાને ખૂબ દુઃખ થયું. એક રાત્રે તેમને સ્વપ્નમાં સંદેશ મળ્યો, હે રાજન, જો તું તારા એકમાત્ર પુત્રની બલિ ચઢાવશે તો તળાવમાં પાણી ભરાઈ જશે. રાજાએ સ્પષ્ટ કહ્યું, હું મારા એક જ પુત્રની બલિ નહીં ચઢાવું. પરંતુ જ્યારે પુત્રને આ વાત ખબર પડી, તેણે સ્વયં બલિ આપવા નક્કી કર્યું. તેણે તળાવની પરિક્રમા કરી અને તળાવના મધ્યમાં બેસી ગયો. જેમ જ તે બેઠો, તરત જ તળાવ પાણીથી ભરાઈ ગયું. કમળ ખીલી ગયા, પક્ષીઓ કલરવ કરવા લાગ્યા અને તળાવના કિનારે પ્રાણી પાણી પીવા લાગ્યા.
આ જોઈને રાજા દુઃખી થયા અને રાજપાટ છોડી વનમાં ચાલી ગયા. વનમાં જતા સમયે તેમને કેટલીક સ્ત્રીઓ વ્રત કરતા દેખાઈ. રાજાએ પૂછ્યું, બહેનો, તમે કયું વ્રત કરી રહ્યા છો? તેમણે જવાબ આપ્યો, હે રાજન, અમે હલષષ્ઠીનું વ્રત કરી રહ્યા છીએ, જેથી સંતાનની રક્ષા દેવી હલષષ્ઠી કરે. રાજાએ વિધિ શીખી અને મહેલમાં જઈ રાણીને કહ્યું કે તે હલષષ્ઠીનું વ્રત કરે. રાણીએ શ્રદ્ધાભાવે વ્રત કર્યું. વ્રતના પ્રભાવથી રાજકુમાર તળાવમાંથી બહાર આવી હસવા રમવા લાગ્યો. દેવી હલષષ્ઠીએ રાજકુમારને જીવનદાન આપ્યું. બોલો હલષષ્ઠી દેવીની જય. અન્ય કથા. અવંતિકા નગરમાં સંપત્તિલાલ નામના એક વ્યક્તિ રહેતા હતા. તેમને બે પત્નીઓ હતી, રેવતી અને માનવતી. બંને પતિ સાથે આનંદથી રહેતા હતા, પરંતુ ભાગ્યે રેવતીને સંતાન. માનમતી અને હલષષ્ઠી દેવીની કૃપા. માનમતીને બે સંતાનો હતા. બંને સંતાનો માતાની ખોળામાં રમતા હતા. રેવતી, જે પતિની પહેલી પત્ની હતી, તેને આ દ્રશ્ય પસંદ ન આવતું અને તેને ઈર્ષા થવા લાગી. એક દિવસ રેવતીએ કપટથી માનમતીને કહ્યું, તારા પિતા બીમાર છે, તારે તરત જ તેમને મળવા જવું જોઈએ. માનમતીએ વિશ્વાસ કરીને પોતાના બંને સંતાનો રેવતીને સોંપી દીધા અને કહ્યું, તમે મારા સંતાનોનું ધ્યાન રાખજો, હું પિતાની ખબર લઈને જલ્દી પાછી આવીશ. માનમતી જતા રેવતીએ તેના બંને સંતાનોને મારીને ગામની બહાર ફેંકી દીધા. જ્યારે માનમતી પિતાના ઘરે પહોંચી ત્યારે ખબર પડી કે પિતા તો સંપૂર્ણ સ્વસ્થ હતા. પાછી ઘેર જવા તૈયાર થતી વખતે તેની માતાએ કહ્યું, બેટા, આજે હલષષ્ઠીનું વ્રત છે, તું આજે આ વ્રત કર. માનમતીએ પૂરી શ્રદ્ધા અને ભક્તિથી હલષષ્ઠી દેવીનું પૂજન કર્યું અને બીજા દિવસે ઘેર જવા નીકળી. ગામની બહાર પહોંચી ત્યારે તેણે જોયું કે તેના બંને સંતાનો ત્યાં રમતા હતા. આશ્ચર્ય સાથે તેણે પૂછ્યું, તમારે અહીં શું કરવું છે? તમે તો ઘેર હોવા જોઈએ. સંતાનોએ જવાબ આપ્યો, માતા, રેવતી અમને મારીને અહીં ફેંકી ગઈ હતી. માનમતીને સત્યનો ભેદ ખબર પડ્યો. તે પોતાના સંતાનોને લઈને ઘેર આવી અને માતા હલષષ્ઠી દેવીનો આભાર માન્યો. તેણે પ્રાર્થના કરી, હે માતા, મારા બંને બાળકો પર હંમેશા કૃપા રાખજો, તેમને આપત્તિમાંથી બચાવજો અને દીર્ઘ આયુષ્ય આપજો. માનમતીએ ભક્તિપૂર્વક વ્રત કર.
તેને ફળ મળ્યું. ત્યારથી ગામની બહેનો પણ આ હલષષ્ઠી વ્રત કરવા લાગી. બોલો હલષષ્ઠી મહારાણીની જય. હલષષ્ઠી અને બલભદ્રજીની પૂજા. મિત્રો, આપણે હલષષ્ઠી વ્રતની કથા અને મહિમા સાંભળ્યા. આજે રાંધણ છઠનો પણ મહિમા છે. હલષષ્ઠી મૈયા એટલે વિધાત્રી દેવી, જે બાળકના જન્મ સમયે તેના જીવનનો લેખ લખવા આવે છે. દેવી પાર્વતીજીનું આ એક રૂપ છે. આ દિવસે બલભદ્રજીની પણ પૂજા થાય છે. જગન્નાથપુરીમાં ભગવાન બલભદ્રજી, શ્રીકૃષ્ણજી અને સુભદ્રાજીના દર્શન થાય છે. આજે ત્યાં રથયાત્રા નીકળે છે અને બલરામજીની ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, ફૂલ વગેરે સાથે ભક્તિપૂર્વક પૂજા થાય છે. આજે બલભદ્રજીના આ પવિત્ર નામોના સ્મરણથી બધા પાપોનો નાશ થાય છે. બલભદ્ર, રામભદ્ર, રામ, સંકર્ષણ, અચ્યુત, રેવતીરમણ, દેવ, કામપાલ, હલાયુત, નીલાંબર, શ્વેતવર્ણ, બલદેવ, અચ્યુત અગ્રજ, મહાવીર, રોહિણીપ્રિય, પ્રતાપવાન, મુસલી, હલી, હરિ, યદુવર, બલિ, શિરપાણી, પદ્મપાણી, વીર, બલ, પ્રબલ, પ્રબલ, વાસુદેવકલા, અનંત. આ નામોના સ્મરણથી મનુષ્યના બધા મનોરથ પૂર્ણ થાય છે. એવા રોહિણીજીના પ્યારા, વસુદેવના લાડકવાયા, દેવકીનંદન, શ્રીકૃષ્ણના મોટા ભાઈ અને સુભદ્રાજીના વીર બલભદ્રજીને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. હલષષ્ઠીની સર્વે ભક્તજનોને શુભકામનાઓ અને મંગલકામનાઓ. મિત્રો, મને સાંભળવા બદલ આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.